અરવલ્લી જિલ્લામાં આજે gujarat સરકારના દ્વારા માધ્યમિક શાળાના એકસો બાસઠ શિક્ષણ સહાયકના નિમણૂક પત્ર જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા એનાયત કરવામાં આવ્યા. જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી મોડાસા દ્વારા શિક્ષક સહાય ભરતી પ્રક્રિયા અંતર્ગત બિન સરકારી માધ્યમિક શાળાઓમાં માધ્યમિક શિક્ષકોના ભલામણ પત્ર અને નિમણૂક હુકમ વિતરણ કાર્યક્રમ મોડાસા ખાતે જિલ્લા શિક્ષણ અધિકારી ડોક્ટર ઉષાબેન ગામિત, શિક્ષણ સમિતિના ચેરમેન શાંતાબેન, સંચાલક મંડળના બિપિનભાઈ શાહ, મહેન્દ્રભાઈ પટેલ, આચાર્ય સંઘના પ્રમુખ એન ડી પટેલ, શિક્ષક સંઘના અશોકભાઈ પટેલ, રાકેશભાઈ પટેલ, રાજેન્દ્રભાઈ પટેલ, ધર્મેન્દ્રસિંહ, વહીવટી સંઘના પ્રમુખ કૌશિકભાઈ સોની, કચેરીના ઈઆઈ જયેશભાઈ દશરથભાઈ, એડીઆઈ જયેન્દ્રભાઈ, નિકુંજભાઈ, ધ્રુવભાઈ, કીર્તિભાઈ સહિત મહાનુભાવોની ઉપસ્થિતિમાં વિતરણ કરાયા. કાર્યક્રમમાં એકસો બાસઠ માધ્યમિક શિક્ષક સહાયકોને નિમણૂક પત્રો વિતરણ કરાયા હતા.
gujarat સરકાર શિક્ષણ વિભાગ અને જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી અરવલ્લી દ્વારા આજ રોજ એકસો ને બાસઠ શિક્ષણ સહાયકને નિમણૂક પત્ર અને ભલામણ પત્ર આપવામાં આવ્યું, જેમાંથી ત્યાસી જેટલી બહેનોએ શિક્ષણ સહાયક તરીકે નિમણૂક ઓર્ડર આપવામાં આવ્યો છે. એ સર્વેને હું અભિનંદન પાઠવું છું, એમને શુભેચ્છા પાઠવું છું. અસ્તુ.
જયદીપ ભાટિયાનો report, S nine news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.